તો ઓલપાડ પોલીસે ચોક્કસ બાતમીના આધાર પર ઓરમા રોડ પર સ્થિત ચંદન ગેસ સર્વિસ નામના ઇન્ડિયન ગેસના ગોડાઉનમાં છાપો મારી રાંધણ ગેસની બોટલોમાંથી ગેરકાયદેસર રીતે રિફિલિંગ કરી રહેલા આરોપીઓ પૈકી એકની ધરપકડ કરી છે. સાથે સાથે આ ગુનામાં સંડોવાયેલ અન્ય સાગરીતોને વોન્ટેડ જાહેર કરી કુલ રૂપિયા પચીસ પોઈન્ટ સુડતાલીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. ઓલપાડ પોલીસને બાતમી મળી હતી કે આ એજન્સીના માલિકો તથા તેના સાગરીતો દ્વારા ગોડાઉનમાં મૂકેલા ઘરેલું રાંધણ ગેસની સીલબંધ બોટલોના સીલ સાથે ચેડા કરી તેમાંથી અન્ય ખાલી બોટલોમાં ગેસ રિફિલિંગ કરી ગેસનો જથ્થો કાઢી ગ્રાહકોને વેચાણ કરી રહ્યા છે. આ બાતમીના પગલે પોલીસ ટીમે ચંદન ગેસ એજન્સીના ગોડાઉન પર છાપો માર્યો હતો. તે દરમિયાન ગોડાઉનમાં હાજર મૂળ ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકાનો વતની પ્રવીણ સુરેશ વસાવાની ધરપકડ કરી હતી. પોલીસે કુલ રૂપિયા પચીસ લાખ સુડતાલીસ હજાર ચાલીસના મુદ્દામાલ સાથે તેની ધરપકડ કરી હતી.
સુરતના surat રેન્જના પોલીસ નિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ સાહેબ તથા surat જિલ્લાના નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી હિતેશકુમાર જોયસર સાહેબ તથા કામરેજ ડિવિઝનના એસડીપીઓ સાહેબ, ડીવાયએસપી સાહેબ શ્રી આર આર સર્વે સાહેબ નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ તમામ પ્રકારના મિલકત સંબંધી તથા શરીર સંબંધી ગુનાઓ અટકાવવા અને જો ગુના બન્યા હોય તો તાત્કાલિક ડિટેક્ટ કરી આરોપીઓને તાત્કાલિક પકડી અને તપાસ હાથ ધરી ન્યાય અપાવવાની પ્રક્રિયા તાત્કાલિક હાથ ધરવી. આવી સૂચના અને માર્ગદર્શન હેઠળ ઓલપાડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે એક બાતમી મળેલ, જે બાતમીમાં માસમા વિસ્તારમાં એક ચંદન ગેસ એજન્સી છે. તે ગેસ એજન્સીમાં, ચંદન ગેસ સર્વિસ એજન્સીમાં ઇન્ડિયન ઘરેલું ગેસના બોટલમાં આ લોકો ઘરેલું તથા કોમર્શિયલ બાટલાઓમાંથી ગેસ ચોરી રિફિલિંગ કરી અને એ ગેસ ચોરી બીજી બોટલમાં ભરી અને